નમસ્કાર સાથી મિત્રો, Exam Saathi ચેનલમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે 29મી મે 2025 દિવસ છઠ્ઠાના રોજ આપણે અપડેટ લાવ્યા છીએ, એટલે કે વિદ્યા સહાયક ભરતી જે જિલ્લા પસંદગી ચાલી રહી છે. તો આજના દિવસમાં કઈ કેટેગરીમાં કુલ કેટલી સીટો ભરાઈ છે, કેટલી બાકી રહી છે, સાથે આજ દિવસ સુધી કેટલી ભરાઈ છે અને હવે પાછળના જે ઓપનમાં બોલાવ્યા છે, પાછળના જેમના નંબર છે એ કેટલું મેરિટ રહેશે, તો એ તમામ વાતો આપણા વિડીયોમાં કરશું. તો આ વિડીયો અચૂક જુઓ. તો આજના દિવસની વાત આપણે કરીએ છઠ્ઠા દિવસની, તો ઓપનમાં કુલ આજે 227 જણાએ પસંદ કર્યું છે. ઓપન કેટેગરીમાં એસસી કેટેગરીમાં 31 જણાએ પસંદ કર્યું છે. એસટી કેટેગરીમાં એક ઉમેદવારે પસંદગી કરી છે. ઓબીસીમાં 126 જણાએ પસંદગી કરી છે. ગઈકાલે 127 હતા, આજે 126 છે. ઈડબ્લ્યુએસ કેટેગરીમાં 33 જણાએ પસંદગી કરી છે અને કુલ આજે 450માંથી 418 જણાએ કુલ પસંદગી કરી છે. તો 450માંથી 418 જણાએ પસંદગી કરી છે અને કુલ 32 જણ ગેરહાજર રહ્યા છે. તો એનો મતલબ એ છે કે આજે પસંદગી ચાલી રહી છે, એમાં એવું પણ બની શકે છે કે સાયન્સવાળાને એડવાન્સમાં બોલાવ્યા હોય તો ઘણા બધા સાયન્સવાળા જે હાજર થઈ ગયા છે એમાંથી પણ આમાં હોઈ શકે છે થોડા ઘણા. તો આજે કુલ 32 જણ ગેરહાજર રહ્યા છે. તો આજના દિવસની અપડેટની આપણે વાત કરીએ તો ઓબીસીમાં ફરીથી ઘણા બધા ઉમેદવારોએ પસંદગી કરી છે. ધાર્યા કરતાં વધારે પસંદગી ઓબીસી કેટેગરીમાં થઈ રહી છે. તો મેઇન પ્રશ્ન ઉંમર અને માર્ક્સના લીધે આવું થઈ રહ્યું છે. ખાસ તો ઉંમર કરતાં માર્ક્સનું ઇસ્યુ વધારે છે અને ત્રીજું કારણ છે જિલ્લા પસંદગી, એટલે કે નજીકના સ્થળ મળે એના માટે. તો હવે ની જે જગ્યાઓ વધી છે એમાં ઓબીસી કેટેગરી સામે ઓપનની જગ્યાઓ પણ એટલી જ છે. તો જે પણ ઉમેદવારોને મળતું હશે ઓપનમાં પસંદ કરવાનો પ્રયત્ન કરશે. તો આ રીતે ઓબીસીને થોડા ઘણો ફાયદો થઈ શકે છે. પણ આપણે જેવો ધાર્યો છે એ પ્રમાણે ઓબીસી કેટેગરીનો ફાયદો નથી મળતો, તો એનું નુકસાન જશે. પરંતુ એક વાત હજુ થશે, દાખલા તરીકે ઓબીસી કેટેગરીનો બીજો રાઉન્ડ ગણીને 50થી 100 જગ્યા માટે આવે છે, તો બીજા રાઉન્ડના જે પણ ઉમેદવારો છે એ ઓબીસી કેટેગરીને જેમને મળે છે એ તો લઈ લે છે, પણ તેમ છતાં ઓપન કેટેગરીની બાકી રહેશે. તો ઓપન કેટેગરીની બાકી રહેવાને લીધે જે ઓબીસીના ઉમેદવારો છે એ ઓબીસીમાં ન મળે પણ ઓપનમાં મળશે. તો આ રીતે પણ ઓબીસી કેટેગરીનું જે મેરિટ છે એ ડાઉન રહેશે. પણ પ્રોપર ઓબીસી કેટેગરીની જે સીટો 693 છે એ ભરાઈ જતાં કેટેગરીમાં કોઈને લેવું હોય તો નહીં મળે, તો કેટેગરીના એક્સેસવાળા છે એમને લોસ જશે, પણ જેને ઓપનનો મોકો મળે છે એ બધાને ફાયદો હજુ થશે. તો આ રીતે મેરિટ, ઓપનનું મેરિટ જે છે એ ખૂબ ચાલતું રહેશે અને અંત સુધી રહેશે. હવે આપણે ટોટલ 6 દિવસની વાત કરી લઈએ.
ટોટલ જે 6 દિવસ છે એમાં ઓપન કેટેગરીમાં આજ સુધી કુલ 917 ઉમેદવારોએ પસંદ કર્યું છે. એસસી કેટેગરીમાં 77 જણાએ પોતાની કેટેગરીમાં લીધું છે. એસટી કેટેગરીમાં 8 જણાએ પોતાની કેટેગરીમાં લીધું છે. ઓબીસી કેટેગરીમાં 401 જણાએ આજ સુધી પસંદગી કરી છે. 126 ભૂલથી લખાય છે, તો ઓબીસીમાં 401 જણ. ઈડબ્લ્યુએસ કેટેગરીમાં 157 જણે પસંદગી કરી છે. તો આ રીતે કુલ 1558 ઉમેદવારોએ જિલ્લા પસંદગી કરી લીધી છે. કેટલામાંથી? તો કે 2025 ઉમેદવારો આજ સુધી બોલાવ્યા છે, એમાંથી 1558 જણાએ પસંદગી કરી છે. તો કુલ ગેરહાજર જે 6 6 દિવસના છે એ 467 જણ છે. તો આજે આપણે સીટોની અપડેટની વાત કરીએ તો કુલ 1721 જગ્યાઓ હજુ પણ ઓપનમાં ખાલી રહી છે. એસસી કેટેગરીમાં 180 જગ્યાઓ ખાલી રહી છે. એસટી કેટેગરીમાં 623 જગ્યાઓ ખાલી રહી છે. ઓબીસી કેટેગરી, એસસી બીસી કેટેગરીમાં 292 જગ્યાઓ ખાલી રહી છે. ઈડબ્લ્યુએસ કેટેગરીમાં 296 જગ્યાઓ ખાલી રહી છે. ટોટલ 3112 જગ્યાઓ હજુ પણ ખાલી છે. મતલબ કે 3112 જગ્યાઓ પર હજુ પણ ભરતી થવાની બાકી છે. તો આ અપડેટ છે આજ સુધીનું. હવે આપણે કયા જિલ્લામાં કેટલી જગ્યા ખાલી રહી છે એની વાત કરી લઈએ. તો કેટેગરી પ્રમાણે કેટલી રહી છે અને કયા જિલ્લામાં કેટલી છે, તમામ વાતો આપણે કરી લઈએ છે. તો આપ જોઈ શકો છો, જગ્યાઓનું લિસ્ટ છે બધું તમામ, સાથે જિલ્લા સામે કોડ પણ લખેલો છે. તો તમામ જગ્યાઓ આપ જોઈ શકો છો. અમદાવાદ સિટીમાં કોઈ જગ્યા નથી. વડોદરામાં એક જગ્યા એસટી કેટેગરીની બાકી રહી છે. રાજકોટમાં એક એસટી કેટેગરીની બાકી છે. સુરતમાં 137 જગ્યાઓ એસટી કેટેગરીની બાકી છે. જેતપુરમાં 3 જગ્યાઓ એસસી કેટેગરીની બાકી છે. આણંદ સિટીમાં એક જગ્યા બાકી છે એસટી કેટેગરીની. ઊંઝા, સિદ્ધપુર, બોટાદ છે, મહુવા છે, અમરેલી છે, અંજાર છે, આ બધા ખાલી થઈ ગયા છે, એટલે કે ત્યાં જગ્યાઓ ભરાઈ ગઈ છે. ભરૂચમાં 3 જગ્યાઓ એસટી કેટેગરીની બાકી છે. અંકલેશ્વરમાં એક જગ્યા બાકી છે. નવસારી પેક થઈ ગયું છે, ભરાઈ ગયું છે. ગાંધીનગરમાં પણ કોઈ જગ્યા ખાલી નથી. તો આ રીતે કુલ જે જગ્યાઓ છે. હવે અમદાવાદમાં કુલ 59 જગ્યાઓ એસટી કેટેગરીની બાકી છે, સાથે દિવ્યાંગની એક એક બાકી છે. વડોદરામાં 69 જગ્યાઓ એસટી કેટેગરીની બાકી છે. પછી રાજકોટમાં કુલ 59 ઓપન કેટેગરીની છે. એસસીની 9 જગ્યા ખાલી છે, એસટીની 6 જગ્યા ખાલી છે, ઈડબ્લ્યુએસ કેટેગરી 9 જગ્યા ખાલી છે. તો આ રીતે 83 જગ્યાઓ ખાલી છે. ત્યારબાદ સુરતની આપણે વાત કરીએ તો જે સુરત છે ત્યાં એક જગ્યા ઓબીસીની ખાલી રહી છે, એટલે આ સુરત ગ્રામ્ય વિસ્તારની વાત છે. સિટીમાં તો ઘણી બાકી છે. ખેડામાં ઈડબ્લ્યુએસ કેટેગરીની એક જગ્યા બાકી રહી છે. આણંદમાં એસટી કેટેગરીની કુલ 33 જગ્યાઓ બાકી છે. પંચમહાલમાં એસટી કેટેગરીની 30 જગ્યાઓ બાકી છે. દાહોદમાં 31 ઓપનની બાકી રહી છે. એસસી કેટેગરીની 5 જગ્યાઓ રહી છે. એસટીની 57 રહી છે. ઓબીસીની 13 જગ્યાઓ છે. ઈડબ્લ્યુએસ કેટેગરીની 26 જગ્યાઓ છે. તો અહીં ઓપનની જેટલી વાર છે એટલી વાર કેટેગરીને અહીં નહીં ભરાય, તો દાહોદ આ રીતે બીજાને ફાયદો કરાવશે. તો જેને મજબૂરીમાં ઓબીસી લેવું પડતું છે, ઈડબ્લ્યુએસ લેવું પડતું છે, એસટી કે એસસી લેવું પડતું છે એ લેશે, બાકીના દાહોદમાં ઓપન જ પસંદ કરશે. તો આ રીતે દાહોદ પર ફાયદો થોડો કરાવશે કેટેગરીવાળાને. સાબરકાંઠામાં કોઈ જગ્યા ખાલી નથી. જૂનાગઢમાં 17 ઓપનની છે, 6 ઈડબ્લ્યુએસ કેટેગરીની છે ને ટોટલ 23 છે, તો જૂનાગઢ પણ ફાયદો કરાવશે. પોરબંદરમાં 49 જગ્યાઓ ઓપનની છે, એસસીની 16 જગ્યાઓ છે, ઈડબ્લ્યુએસ કેટેગરીની 8 જગ્યાઓ છે, ટોટલ તો 73 બાકી છે. ત્યારબાદ અરવલ્લીની વાત કરીએ તો પોરબંદરમાં 49 જગ્યાઓ ઓપનની ખાલી છે. ત્યારબાદ એસસી કેટેગરીની 16, ઈડબ્લ્યુએસ કેટેગરીની 8, કુલ 73 બાકી છે. મહેસાણામાં કોઈ જગ્યા ખાલી નથી. પાટણમાં હજુ પણ ઓપનની બાકી છે, એસટીની 5 બાકી છે, ઈડબ્લ્યુએસ કેટેગરીની 3 છે, ટોટલ 26 છે. તો ઉત્તર ગુજરાતવાળા હજુ પણ ઓપનમાં પસંદગી કરશે, એટલે કે જેમને મળી રહ્યું છે એમને. ભાવનગરમાં 48 ઓપનની ખાલી છે, એસસીની 32 છે, એસટીની 11 છે, ઈડબ્લ્યુએસ કેટેગરીની 13 છે, કુલ 104 જગ્યાઓ ખાલી છે. તો ભાવનગરમાં હજુ પણ ઓપનની ખાલી હોવાને લીધે કેટેગરીવાળાને ફાયદો થશે. પછી જામનગરમાં ઓપનની 147 બાકી છે, એસસીની 31, એસટીની 6 બાકી છે, ઓબીસીની કોઈ નથી, ઈડબ્લ્યુએસ કેટેગરીની 18 બાકી છે, ટોટલ 202 જગ્યાઓ બાકી છે. અમરેલીમાં ઓપનની 188 જગ્યાઓ ખાલી છે, એસસીની 24, એસટીની 3, ઈડબ્લ્યુએસ કેટેગરીની 25. તો જે જે જગ્યાઓ ઓપન સાથે ખાલી છે ત્યાં ઓપન કેટેગરીમાં પસંદગી આપવામાં આવશે, એટલે કે પસંદગી લેશે. તો બાકીની ઓપન સાથે જે કેટેગરીની જગ્યાઓ જે તે જિલ્લામાં છે ત્યાં બીજી કેટેગરીઓને ફાયદો થશે. કચ્છમાં કોઈ જગ્યા ખાલી નથી. ભરૂચમાં 158 એસટી કેટેગરીની છે, ઓબીસી 9 ખાલી છે, ઈડબ્લ્યુએસ કેટેગરીની 7 ખાલી છે, ટોટલ 174 ખાલી છે. નર્મદા જિલ્લામાં ઓપનની 72 ખાલી છે, ઓબીસીની 65, ઈડબ્લ્યુએસ કેટેગરીની 17 બાકી છે, કુલ 154 ખાલી છે. વલસાડમાં કોઈ ખાલી નથી, નવસારીમાં કોઈ નથી. બનાસકાંઠામાં 481 ઓપનની છે, એસસીની કોઈ જગ્યા નથી, એસટીની હજુ 28 છે. ઈડબ્લ્યુએસ કેટેગરીની 46 જગ્યાઓ છે, હજુ 555 ખાલી છે. દિવ્યાંગોની 7 અને 9 જગ્યા ખાલી છે. સુરેન્દ્રનગરમાં 61 જગ્યાઓ ઓપનની છે, 2 એસસીની છે, એસટીની 1 છે, ઓબીસીની ભરાઈ ગઈ છે. ઈડબ્લ્યુએસ કેટેગરીની 15 જગ્યાઓ ખાલી છે, ટોટલ 79 ખાલી છે. તો સુરેન્દ્રનગર મોસ્ટ ઓફ ઓબીસી કેટેગરીમાં પેક થઈ ગયું છે, ભરાઈ ગયું છે. તો ગાંધીનગરમાં કોઈ જગ્યા ખાલી નથી. ગાંધીનગર ગ્રામ્યમાં ડાંગમાં એક જગ્યા ખાલી છે, એસસીની 28 ઓબીસીની છે, 6 ઈડબ્લ્યુએસ કેટેગરીની છે, ટોટલ 35 બાકી છે. તાપીમાં એક એસસીની છે, 29 ઓબીસીની છે, 3 ઈડબ્લ્યુએસ કેટેગરી, કુલ 33 બાકી છે. અરવલ્લીમાં કોઈ જગ્યા ખાલી નથી. ગીર સોમનાથમાં 45 ઓપનની છે, 3 એસટીની છે, 10 જગ્યાઓ ઈડબ્લ્યુએસ કેટેગરીની છે અને કુલ આ રીતે 58 જગ્યાઓ ખાલી છે. ત્યારબાદ ગીર સોમનાથમાં 45 ઓપનની છે, એસસીની નથી કોઈ, એસટીની 3 છે, ઈડબ્લ્યુએસ કેટેગરીની 10 જગ્યાઓ છે, ટોટલ 58 બાકી છે. દ્વારકાની વાત કરીએ તો કુલ 262 ઓપનની બાકી છે, 27 એસસીની, 7 એસટી, ઓબીસીની કોઈ ખાલી નથી, ઈડબ્લ્યુએસ કેટેગરી 29 બાકી છે, તો કુલ 325 જગ્યાઓ ખાલી છે. મહીસાગરમાં કોઈ જગ્યા ખાલી નથી. મોરબીમાં 29 જગ્યાઓ એસસી કેટેગરીની છે, 3 એસટીની છે, ઓબીસી ભરાઈ ગયું છે, ઈડબ્લ્યુએસ કેટેગરીની 3 જગ્યાઓ ખાલી છે, કુલ 35 રહી છે. બોટાદની વાત કરીએ તો ઓપનમાં 89 જગ્યાઓ છે, 11 ઈડબ્લ્યુએસ કેટેગરીની છે અને કુલ 100 જગ્યાઓ બાકી છે. છોટાઉદેપુરમાં 154 ઓબીસી ઓપનની છે, એસસીની કોઈ નથી, એસટીની કોઈ નથી, ઓબીસીની 147 જગ્યાઓ છે અને ઈડબ્લ્યુએસ કેટેગરીની 40 છે, તો કુલ 341 જગ્યાઓ ખાલી છે. તો છોટાઉદેપુર જે જિલ્લો છે એ ઓપનની વધારે ખાલી હોવાના લીધે ઓબીસીવાળા ઓપનમાં જ પસંદગી કરશે, જેને મળતું હશે એને. તો આ રીતે છોટાઉદેપુર જિલ્લો જે છે એ બીજો રાઉન્ડ લાવવામાં ખૂબ મદદ કરશે એવી સંભાવના વર્તાઈ રહી છે. પણ એના માટે શરત એક એટલી છે કે પ્રોપર ઓબીસી કેટેગરીના જે પણ ઉમેદવારો છે એમને કેટેગરીમાં મજબૂરીમાં લેવું પડતું હશે તો લોસ જશે, બાકી છોટાઉદેપુર ફાયદો કરાવશે એવું લાગે છે. તો આ રીતે જિલ્લામાં કુલ 1721 ઓપનની ખાલી રહી છે, એસસીની 177, એસટીની 479, ઓબીસીની 292 જગ્યાઓ ખાલી રહી છે, ઈડબ્લ્યુએસ કેટેગરી 296 રહી છે અને ટોટલ 2965 જગ્યાઓ ખાલી રહી છે. સાથે સુરતમાં હજુ પણ 137 જગ્યાઓ ખાલી છે. તો આ રીતે આજની આપણે વાત કરી લીધી છે કે કુલ કેટલી જગ્યાઓ ખાલી રહી છે. હવે આપણે કેટલા મેરિટ નંબર સુધીનાનો વારો આવે એની વાત કરી લઈએ.
તો કુલ જગ્યાઓ 3112 રહી છે, બરાબર. આની આપણે ચર્ચા કરી દીધી છે. ઓબીસીની 292, ઈડબ્લ્યુએસની 296, એસસીની 180 રહી છે. તો આજે એસસી કેટેગરીમાં જેનો પણ કેટેગરીમાં 232 નંબર હતો એમણે પસંદગી કરી લીધી છે. ઈડબ્લ્યુએસ કેટેગરીમાં 435 નંબર જેમનો હતો એટલા સુધી ઈડબ્લ્યુએસ કેટેગરીમાં જિલ્લા પસંદગી થઈ ગઈ છે. ઓબીસીમાં 1117 નંબરની જિલ્લા પસંદગીની કામગીરી પૂર્ણ થઈ છે. તો આ રીતે આ ત્રણેય કેટેગરીઓ અને એસટી કેટેગરીમાં 12 નંબર સુધીની કામગીરી પૂર્ણ થઈ છે. હવે ઓપનમાં 2025 નંબર સુધીની જે જિલ્લા પસંદગી છે એ પૂર્ણ થઈ ગઈ છે. તો આ રીતે 69.56 મેરિટ સુધીનાને આજ સુધી બોલાવી લીધા છે. તો કે 69.56 સુધીના તો મેરિટ આપણે ધાર્યું એના કરતાં ઓપનનું ઘણું નીચું રહ્યું છે અને કેટેગરીનું આપણે 67, 67.5ની વાત કરતા હતા, પણ એની જગ્યાએ 68.32 કાં તો 68 સુધી રહેશે એવું લાગે છે. હવે આપણે કેટલા સેફ ઝોનમાં છે એની વાત કરી લઈએ તો ઓબીસી કેટેગરીના 1157 જણ લાગી ગયા છે. હવે 292 જગ્યાઓ બાકી છે, તો 1117 અને 292 બીજા ગણો તો આ રીતે 1400 નંબર સુધી જે છે 100% થશે. સાથે આવતીકાલે પસંદગી થશે તો 100થી 150 જણા ઓબીસીવાળા જે છે એ ઓપનમાં લેશે. એટલે કે જે ઓબીસી કેટેગરી નંબર જે પસંદગીનો 1400 છે એની જગ્યાએ 1500 સુધીના સેફ ઝોનમાં છે. તો આ રીતે જેમ જેમ દિવસ વધતા રહેશે એમ એમ ઓબીસી કેટેગરીવાળા છેક 2000 સુધીના સેફ ઝોનમાં રહે એવી આપણે અપેક્ષા છે. હવે ઈડબ્લ્યુએસ કેટેગરીની 435 જણાને પસંદગી કરી લીધી છે. હજુ પણ 296 જગ્યાઓ બાકી છે, તો 735 નંબર જેનો પણ છે એ 100% સેફ છે. સાથે આવતીકાલે ઘણા બધા ઈડબ્લ્યુએસ કેટેગરીના 100 જણ જેવા ઓપનમાં લેશે, એટલે કે 850 જેવો જેનો નંબર છે એ પણ આ રીતે સેફ ઝોનમાં આવી જશે. એટલે કે ઈડબ્લ્યુએસ કેટેગરીના બધા જ લાગવાના છે, તો જેટલા પણ ઉમેદવાર છે એટલા. હવે એસસી કેટેગરીને આપણે વાત કરી લઈએ તો 232 જણે કેટેગરીને ઓપનમાં આ રીતે પસંદગી કરી લીધી છે. હજુ 180 જગ્યાઓ ખાલી છે. તો આ રીતે જેનો પણ 420 નંબર છે એ 100% સેફ ઝોનમાં છે અને ઘણા બધા હજુ પણ આવતીકાલે ઓપનમાં લેશે, 3 દિવસ ઓપનમાં લેશે. તો એના લીધે હજુ પણ ઈડબ્લ્યુ એસસી કેટેગરી છે એનો મેરિટ નંબર 500ની પહેલી પાર જશે, એટલે કે 500 સુધીનાને ચાન્સ છે. તો એ બધી ચર્ચા આપણે વળી કરશું આવતીકાલે. તો આજ સુધી આટલા બધા ઇમ્પોર્ટન્ટ ડેટા છે. સાથે Exam Saathi ચેનલ સબસ્ક્રાઈબ જરૂર કરી લો. વિડીયો પસંદ પડ્યો હોય, એનાલિસિસ સારું લાગ્યું હોય તો લાઇક અચૂક આપી શકો છો. સાથે નોટિફિકેશન બે રોજની અપડેટ મેળવવા માટે એક્ટિવ ન કરી હોય તો કરી લો. તે ઉપરાંત તમારા મિત્રો જોડે વિડીયો શેર પણ કરી શકો છો. તો આપ સૌનો આભાર. Thank you very much. ફરી મળીશું.